પબ્લિક આ થૂકાઈ ગયું ભોસડીનો સ્ક્રીન ઉપર લોડા તમે લીધે તે.
એટલે લઈ લે આવ.
બંદા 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 બંદા.
ટુકડીયો ટુકડીયો
આ પેલા ટ્રોગો નહીં ગયા હાથમાં માદાર છે.
તારી મશીન ખાલા એમ
તને આવડે
હું હતો મામા.
ઠીક, તો વાંધો નહીં. પણ
હાલો એક ગયો છે.
હાલો ભોસડીનો ગયો એક સ્પેસ વાળો લોડા મારી લૂંટ છે ભાગે નથી.
સ્પેસ. ઓ પાછો વિડો
આમાં શરીર ઠેકડો મારશો એટલે ઉડશું જ દાદા.
કેવો માર્યો એકને, એકને ઠેકડે મારી લીધો.
એ કઈ ઓલું મળે કે આલે ડોડા એમ ફરવાનું બીજાનું.
લાવો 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 લાવો.
અરે અહીંયા મોર પડ્યું લઈ લે.
ક્યાં
અરે ખરેખર અહીંયા પડ્યું છે. અરે મોરે તો તું દાંત કાઢે તું બકરી લે સોદાનો દાંત કાઢે.
આ દંતા ઊંધું
એમ પી હોટેલ લઈ લો ટોગન ભોજની ફાટે રે એમ.
એ આ છે જે છે ને
આપણે કન આવી ગયો.
યા શેખ ભાઈ ને મને ખબર હતી.
એ છે.
યા સમીર
એ ચડાવે બધાને.
બધા બધા ખોટી.
લોડો. એટલે અહીંથી કોણ લૂંટ કરી ગયો સોદીનું?
જે ભાઈ હોય ને
કાળિયા આવ
હું આવ્યો જ નથી ભાઈ.
તમે હોતી પેલા ક્યાં ઉતરેલા
તોય કાળિયા આ બધું
હાલે કાળિયો કોને કે ભડવા.
તું તારી લિમિટમાં રહી. રંડે રંડે રન જા.
એક બંદો ઉપર હતો.
આ કોઈક સ્નાઈપર રાખે છે, આવી જાઓ.
હા તો ભલે આગળ. ના ના કાંઈ નથી થવા અમારે.
સ્નાઈપર
તને કોઈ નહીં કીધું જેકભાઈ આવા
હાલા
જ્યાં ભાઈ મારી મોરી આવે થાય.
કેમ ખોળે બે દીધો છે?
હમ
ચલી આવજો, મજા આવી જાજો. લૂંટે જબરી છે ને બંધાઈ દે આવો.
હા તો ભલે હોય મારો
આ ચીપણી ભણા
છે થઈ ગઈ લાલ.
ન જોતી.
થઈ કે તો વાંધો નહીં.
લઈ લે લઈ મને દે આવે છે.
મેં એમપી ભાઈ લઈ લીધું છે. હાલ મોટો લોડો લે મોટા ભોસડીના ડેડ કયો. હાલો આ ઇલેક્ટ્રિક હમ
વાંધો નહીં. નો
ફોન ડેમેજ
હોનું ડેમેજ ગાનમાં કરી દઉં. એસએમજી વધી ગયો મારી પાસે. જા દોય તાર સુનો
મારે આર્ટ્સનું તો જો,
સોતાન કવર લઈને ભોસડીને દેવું છે એની મિનિટ તે લોડાને.
આર્ટ્સનું તો જો તને ખબર.
આજ પહેલી પેછલી ગેમમાં કેટલો મર્યો
અત્યારે ભાઈ બધી જમ છું ને
નકરો મરી મરી કર્યો. કેટલીક વાર અમારે તને રિવાય કરો કાળિયા
મને કોક મારે ત્યારે
મરી જા. એ લાલ
હું મરી ગયો.
મારે છે.
ક્યાંથી
આ જો એ આપણે ઉતરે એરિયામાં જ મારે છે.
સ્પેસ વાળા
જે ભાઈ શું કરો છો?
માથે છે
દેખાતો નથી યાર.
ભોસડીના રેન્જમાં આવ્યો કે લોડા કાંઈ કે ચાર જણા ભણી ફાટી રે.
જે ભાઈ અમે એકલા
એટલે હાઈ ફાટણી.
એ તો ભોસડીનો સેજ ફાટણી. આપણે આગળ આવો છે ભાઈ.
હાલા
આ જમણી બાજુ આ બાજુ હાલા.
રેમણા
એ રે એ રે ઓ એકતાલી બંધા થઈ ગયા. બોલો ઓગણચાલીસ હતા. કોને બે જણા રિવાય કર્યા લોડાય?
મેં મેં મેં
સાડે
તું એલા આ થૂક ઉડે કાળિયા બહેન તને ભોસડીને એ લીગી.
સ્ક્રીન ઉપર થઈ ગયા હાઈટ ભરવા પડી હાથ લડા
તો કણિયા
કોઈ રમત નહીં કરે એમ.
ગોબરી નો છે છોકરી નો.
બધા પીસી કરીને આવશે કરે. રેડી ચીપ છે ભાઈ ચેક કરો બે ફેક.
હા છે ને છે.
ડોડો ડોડો એક્સ્ટ્રા એક્ટિવ સ્કિલ પડી અહીંયા.
હાલે હાલે તો
બોમ્બ નો ફાટી જાય.
એમ ફાઇટ કરે જાવ
શીપ દો હાલે
ક્યાં ચાલો જવાનું છે બાદ બંધ.
આગળ છે.
અહીંયા બાદ આવ્યો છું.
એ એક સાયલેન્સર લઈ લો તો પૈસા હોય તો
મારી હમણાં મારે ક્યાંય જા હાલે લે લોડા ગાળ બોલાવશો મને
સો ટકો ના ભણા લઈ લે આપણે. કોને લાલા નહીં સાટો લઈ લે ભણા
લઈ લીધું.
તો તું મોઢામાં લઈ લે, સાંટતો જ નહીં, ડાયરેક્ટ મોઢામાં લઈ લે.
ભવિષ્યને
કટી ને જાય જાય બે.
કે ભાઈ
મને ગાડ્યો ન બોલાવે ભાઈ.
હમ તું સેજ પીકી વાળા ગામ અહીંયા પાંચ સોદું હોય ને એમાંથી એક તું છો લોડું.
મેં બંધ કરી ગાડ્યું એક
હાલો અહીંયા લાશો પડી ગઈ એટલે અહીંયા ખબર પડી કે મોન્ટી ભાઈ આવવાના છે. ફટાફટ હાલો બાજી જ લેવાનું થાય છે.
એ એ
ઓકે અબર
એ ભલે રહી ગયો. હેડ ગયો મને તો તમે રાસ બોલજો, ખોટું ન બોલો.
એ એ તો એ વાત
આ ગોળીઓ કોણ ફોડે છે?
આ વાયથી અડે છે.
અરે એ મારે
આ મારે.
ડોડો મારે છે.
પેલા ફાઇટ લઈ લો, પછી રિવાય કરજો લોડાને.
એક ગોળી મારે.
ભણા રેવા માં ભણા. એ તો ભણવો
મર્યો ઈ
ના ના, હું કોણ જઈને રખડે છે આમ
ભોસડીનો છે પહેલે.
તો દબો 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 દબો, સો લઠિયા બાદો.
અંદર ગયો ને, અંદર ગયો ને.
ડાબી બાજુ ડાબી બાજુ આવ્યો.
અંદર ગયો.
સાઈન એવું જોયું ને, ડાબી બાજુ આવ્યું.
ઘરમાં જ છે. ચોલા લાવે છે, હેઠે જ છે.
માથે છે કે હેઠે છે હારો?
એ લે ઓ
ક્યાં છે
ખાલી દીધો
હા જા, હા જા.
એ?
એને તો, ખાલી દીધો.
ઈ માઈ જાય મરી જતો આપણે મને રેવા માં દે.
લાવ હાલો.
એ તો ભોસડીનો ખોટી નો મોટું ગયો.
લે હાલે કર રહીશ. ગાયન ફાડ નાખી અમારી પર એક બંદો રસ કરે, તમે ગાયન ફાડ નાખી કાળિયા.
હે
તું શું કરતો? શોપ લે લૂંટી લે લે ભોસડી. હવે એને રિવાય કરો એટલે નહીં જાય.
કર્યો સવાય એમને દુનિયામાં
રીવે રીવે થઈ ગયા.
જાન જાને જા, તારું લૂટ બોક્સ પીડ્યું છે કાળિયા, કોઈ લૂંટ્યું જ નહીં હોય એમાં.
જો ને લૂંટ પડી.
જા, ખબર પડી છે જયભાઈનું લૂટ બોક્સ એટલે કોઈ લૂંટે જ નહીં. આ બંદો આ એકસો પચાસ.
બંધ મરી જા એકસો પચીસ બેન જાય
તું મરી ગયો ને એટલે મને હવે નહીં મન ફાવે ભાઈ, મન તાર
નો મરો રે ભોસડીના
એકસો પચાસ ક્યાં ઉપર છે ઢાળે?
દેડસો રૂપિયા દેગા. ઇધર નીચે નીચે આવો જા.
હું જાવી સાહેબ ના, ક્યાં એકસો પચાસ આવે?
અરે હું સુઈ સાઈડ લોડું તો એકસો પચાસ નથી આવતા જોતો ડિગ્રીમાં જો લોડું.
એકો વી આવે
કો ભી આવે લોડા
એકસો વીસ આવે.
હવે
અરે એમને તું એકસો પચાસ બાજુ હાલ, હું એમ કહેતો હતો લોડા.
કેમ ભૂલી મને ધંધા કરે લોડા.
હા,
આ એરિયામાં આ હું નામ છે ડેટા સ્ક્વેર.
એ જે હોય ભાઈ તને પૂછ્યું કઈ
એ કાળિયો રે એક છે હશે કે ઇલેક્ટ્રિક સ્કિલ પડી ડોડા.
ઇલેક્ટ્રિક
છે ભાઈ.
અહીંયા
ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિક.
મારા જતા પસવા
અહીંયા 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 જોરે, અહીંયા જોરે જોરે. શેક શેક આ લઈ લે, શેક આ સ્કિલ લઈ લે.
આયા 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 આયા.
ચીપ
છે મારી પાસે.
અરે આ હારી છે,
જોતી, ચીપ
અરે ભાઈ જગી
આ માખણ સ્ક્રીન છે.
ચીપ નાખી.
આમ ઠપ્પા દેના એટલે હોનું ડેમેજ પડશે, બંદો ઉલશે.
કોનું તો કિલ આવશે.
અરે કિલર લઈને કાળિયો ડેમેજ આપે ત્યાં જઈને ઘા કરી દેવાની.
હા
ચીપ જોતી, ચીપ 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 મળી હતી ડેટા સો એમાં પડી.
થઈ ગઈ હવે તો ત્રીજાની ભાઈ. જો એને ભોસડીને પાછી આઠસો નો લીધી. કાળિયો સોદીનો બોટિયો
વેસ્ટ પોઈન્ટ પે પહેલાનું છે, હવે ચોથાનું નહીં લે.
ચોથાનું મારી મોર છે, લઈ લે ને કે ભોસડીના કાળિયા સોદીના સોથાના કવર જોતા લે.
તું લે ને તું લે લોડા લગ ગયા
એ બંદા, એ બંદા, આ આની ગ્લુઅલ વાળી દેખાતી નથી.
પીક્યું ઘરે જ લઈને આવતી ક્યાં?
જોર્યો
જો
અરે હેડશોટ અડે તો પણ પીળું પીળું થઈ ગયું.
જો ઉપરથી મારે, ઉપરથી મારે, ઉપરથી મારે
હાલ હાલ ઉપર ઉપર જવાનું છે. હાલો
જો ઉપર વાળો
હવે છે કોઈ ન્યા? હા છે છે, આવો આવો.
રહેજે મેલીને આવવા દે.
હવે ટોશે માર્યો કઈ ભોસડીનો?
એ વાંચ મારે, વાંચ મારે.
એ રીવા કરીને વહી ગયો લોડો.
વાયા છે, આ ઓલામાં આર્સેનલમાં છે, આર્સેનલમાં.
હા
આર્સેનલની અંદર છે
હા છે આર્સેનલ.
ડોડો અંદર છે, અંદર છે.
એ, એને ઓલી શોપ લૂંટી લીધી. હાલે એ આવ્યા આવ્યા તમારી બાજુ આવ્યા, તમારી બાજુ.
એની મારે સોય મારતો લસન
એ ઘરની અંદર છે, ડાબી જમણી બાજુ ઘરની અંદર છે, જોજે એનું સંભાળે. આ શોપ વાળા સંભાળે, જમણી બાજુ વાળા ધ્યાન દેજો ભાઈ એને.
ઈ મારે મને કેવું ભૂંડ.
છોકરા ગ્લુઅલ પાડવા દે ખાલી.
એક જ ગોળી હવે ને અહીંયા જાઉં છું બાદવા.
ઓલું ઘા કરી દઉં.
સ્કિલ દે બીજી.
જવા દે અંદર. સોરી અંદર ભોસડી ન રહે તારી બેન ને રહે.
એ દબી જે હવે ટુકા દબી જે દબાઈ હાલો નો ડેસ.
હેડશોટ બેબી ડબલ એડ લે, પોતાને બીએ ના લમજે લે પીસી. એ ભાગો, એ બંધો કરી ગયો ભોસડી નો.
લાલ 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 તારી પાસે
આ મોટી વાળી
લાલ આવ્યું હોય તો કેતી ના તો આંખમાં ઘોંકો મારી લે તને તું.
પેલા બોલો લાલ એવું એમ.
બે જણા છે બોલ, બે જણા છે, એક જણો રિવાય કરવા દો ને એક ફાઇટ નો એને.
એ રિવા કરે ઉપર છે, ઉપર છે. એ જા તો તું રિવા કરવા તો હું ઝોનમાં નહીં આવતો.
શેખભાઈ રિવાય કરવા જાઓ, ગાડી હળકે દો ડોડા.
હલકા ગાડી હલકા.
ભણા મને રેવા કરજે.
બેન કરતો.
બરોબર છે.
ઓલી હલકે ઓલી હલકે.
ગાડી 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 હલકાય. પાછો આવ્યો એ લોડા. નહીં આવે નહીં આવે.
ખાને ભાઈ બંધ કરીને
હવે ભાગી જા ભાગી જા ભાગી જા. જેકભાઈ શોપ ટિકિટ નો લેતો ડોડા.
શોપ ટિકિટ લઈ લે યાર. હા ભાઈ.
જય ભાઈ મરી ગયા.
મને ખબર નહીં ભોસડીનો શોપ લૂંટવા ગયો ને એમ જ મેર્યો.
ચોકલેટી બહાર આવ્યા પછી.
હા મને ખબર છે ભાઈ, હું જાણું લોડા નાગો જાણો ભોસડીને. જેકભાઈ હું શું એ બાજુ આગળ વધો.
હા ચાલા
ચાલો મહાચોદ દેંગે ભેન ચોદ. આ બંદો મારે મારે હેઠે બંદો જેકભાઈ.
આવું છું.
આ ડ્રોપ આય બંદો દેખાણો?
હમ
જો ઘરની અંદર ગયો ઈ.
એક જો ગાડી વાળો છે અહીંયા ડ્રોપ પાસે કોઈ દેખાતું છે ને? લાલ આવે તારી પાસે.
હેડ મારી હેડ મારી.
જો સામે બંધો ઘરની મારજે.
આ ઘરની અંદર બંદો એને મારો.
હા ઉપર છે.
નસે ઉપર ચડી જા.
મર્યો
ના ના એમ થોડો મરે યાર.
ઉતરી
આ જો અહીંયા તું ઊભો છે, ઉપર ચડી જા, ઉપર ચડી જા જલ્દી.
નસે આપણે જા ને કઈ દો જો.
હાલ બોમ આવ્યો આપણો. હાલ હાલ અડી છે, અડી છે.
ભાગ ભોસડીના મરી ગયો હવે હું.
એવું ના
ભાઈ અમારે આ ગળકા કઢી દીધા લોહીના શોધી દે.
આ એ બીજો બંદો આવ્યો.
જાવ જાવ દાદા.
એ મારજે.
જો હાલ
હું નિરાયતે લૂંટી લઉં રે,
લો લો
ઓહો કેમ નિરાતે અમે
મારી ફાટી રહી જાય.
એ મારો કવર કવર ફાડ નહીં જોવાનું.
લાલુ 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 કાળી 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 કાળી
ભીડ છે કેવી જે બધા પાછળ છે.
ઝોનમાં મારે, ઝોનમાં નીકળો પેલા.
દેમ દો હમણે લગ્ગા ને
થોડી મિનિટ ઝોનમાં પેલા ભાગી જાય.
બાગજી ઝોન આવ્યો.
તારી નો કોણ અડે?
હમ તું પેલા ઝોનમાં ભાગી જાય. ઝોન આખું છે.
ક્યાં
ભોસડીનો પૂછી ગયો. ભાગો. ગાડી પડી જીપ્સી જીપ્સી લો જીપ્સી લો જીપ્સી લો.
કવર નહીં તો પથ્થર શોધી નહીં.
જે છે જે ભાઈ છે.
બે મોકો છો આગળ.
કેમ કરું? કોઈ બે એમ છે?
કોઈ નથી કોઈ નથી.
બે બંદા છે જમણી બાજુ.
અરે ગાડી ગાડી અહીંયા ખાલું છું. રેડી ખબર આપજે.
હા એક ગયો, એક નોક છે, એક નોક છે, નોકન છે, નોક છે, નોકન છે, નોક છે.
જય મારજો જય મારજો ન્યા અહીંયા તે અહીંયા તે માર માર damage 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 છે.
Wipe out wipe out wipe out wipe
બધા ગયા ગયા.
આપણો થઈ ગયો.
out wipe out.
બોલ પાછા આવે જયભાઈ બાજુથી બંધ આવે.
જય ભાઈ અરે ઓલા રેકી
એ મારે એ રે માર ગ્લો માર ગ્લો માર ગ્લો
એ ટકા
રીવા
માર
માર મારે ટકા મારે
મારો ગ્લોવલ મારો રીવા મારો રીવા મારો ગ્લોવલ મારો રીવા મારો
ભણા બરોબર ભણા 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 એલ્યો મરી ગયો.
ટકા મારે.
આ રીવા માર કોણ આવી જાય નગર
ગ્લોવલ ન પડી ને.
કોણ
લોટું લંડ કરી ભાઈ હું.
કોણ જયભાઈ રીવા કરો.
કોણ
શું નામ છે?
એની માને એને મારો, બીજા બંદા મારે મારે રિવાય કરો. જો સકડો લીધો
એ તું રીવા મને પેલા ભડવા
એટલે તાર પર ટોકન ડોડા.
એ મારે ઓલા બીજા જોતો નહીં તો તમે બીજું ખાલે
આ રીવાય તો થઈ ગયો છો.
એના મારે
લગ હવે અત્યારે થઈ ગયો હું શોધીને બીજું ખાલે બુદ્ધિ છે કે નથી
એટલે લોડા નહીં કરો લે.
વાય
તમને?
આ ઘર જા. એ ત્રીજાની એમ એમ ફોર્ટીન જયભાઈ
છે મારા પાસે એમ ફરે.
કાળિયા
આવું લે ને આમ તો હવે ન્યા ઝાટ આવશે શોધીને.
એ કેમ એ લાગે બહાર નીકળી ગયું?
આ મોટી લોટ પડી મોટા ભાઈ.
હા રે મને લેતો થઈ
ભાગ ભાગ ભોસડી ના.
ગ્લાઇડિંગ કરી લાગે છે.
મને લેતો જાઓ.
હવે અહીંયા ઘર અહીંયા મરી ગયો. આ તો એલિમેન્ટ બહાર નીકળી ગયો. આ જયભાઈ લૂંટ પડી. જયભાઈ વી આગળ એ બહાર નીકળી ગયો આખો.
કેમ બહાર નીકળી ગયું ખબર
એવું જ થાય, નુબડા ધમતા ન આવડે એટલે કાઢી નાખે. મામા લૂંટ પડી ને જોરદાર.
મને કોક મારે છે પાછો.
નીકળી ગયો
જો ને આજે
બેગ મરી ગયો આખો. આગળ બંધા છે અને ઓલા મલ્ટી વિન્ડો માં બંધા છે.
આગળ
અહીંયા જો અહીંયા હારી
આની અંદરથી નીકળી ગયો સ્ક્વોડમાંથી.
આ ધ્યાન રાખજે.
એ મારા તો મરી ગયો ભાઈ.
આ ભોસડીના
જો મારે બધું લૂંટ નાખો.
બધું લૂંટી નાખો ને ભાઈ. તું કે નો લૂંટું
ક્યાં ઉપર છે કે હેઠે છે?
અહીંયા માથે બંધો છે એ લોડો. તો બાતે આપણે કઈ લાભ લેવાનો છે ભોસડીનો. કોઈક દરવાજે આવે ને એટલે ગાયન ફાડ નાખવાની.
ક્યાં દઉં કોણ?
કાળિયા હાણું બે ને પીળિયું પહેરીને બેઠો ને ઉપર ફ્રી રીવા આવે. ગાડી હળગાવજે. જાયો એ બાજુ દેખાણો.
સનેડો
ઓલ પાછા
ભાગ્યો,
હળગા સનો એ નહીં મને ભાળી ગયો મને ઓલો.
ફૂટ્યો સનેડો, જો સનેડો
અરે જો
ઓલા ભાઈ એસડી ભાઈ લાગે છે.
જેવું.
આ ઘરની બહાર બંધો, ઘરની બહાર બંધો. એ માલે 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 તારી વચ્ચે
જો એક બંદા મને નજર રાખી બેઠો છે.
હું ધ્યાન રાખું, લોડા બાઈ નહીં થવા દેવાનો અહીંથી.
માલે માલે માલે
એકને જ મારવાનો લોડાને.
ભાઈ ઓલા ભાઈ એસવીડી ભાઈ એક ખતરા ભાઈ
ઘરની ઉપર, ઘરની ઉપર જાવ. એસડી નથી, ઓલો કેરેક્ટર છે પણ.
ક્યાં તમને એસવીડી ભાઈ આ આ લેન્ડમેન
કેરેક્ટર નો હોય લોડા, કેરેક્ટર હોય તો ગુલાબી આવે. કાળિયા આવ્યું
હા એવું મારી પાસે બોલે છે.
ભાઈ એવું
આ ક્યાં લઈ લીધું? ક્રોઝા મેને ભેંચો ક્યાં છે યાર?
ઓલો કેમ ભાગે છે? કોણ છે? જયભાઈ છે.
હા એ વહી જાવ એક પછી કહેવાના પડવાના. મારી લે લોડા.
ફ્રી રિયો
એક જ ગોળીનો મોકો.
જો ભોસડીને એક જ ગોળી મારી મેં.
હમ આ એસડી મારતો હતો.
ત્રણ મારી પંચોતેર પંચોતેર
ડાઈ બાજુ બંધા છે. જો ડાઈ બાજુ નીકળ્યા,
હુકમ ગયો હુકમ
ડાઈ બાજુ, ડાઈ બાજુ
એ એ કયો ભૂંડું મારે લોડો.
જો મોકો જો
ન્યાય અત્યારે નો દબાય, શોર્ટમાં ખતમ
બે ગયા છે, બે ગયા છે,
ખતમ છે.
કર.
ત્યાં કોઈ રિવાય કરવાનું આવે લોડા, બીજું કઈ નહીં. એક તો નો, એક તો ખતમ જ છે.
એક તો ખતમ થઈ ગયો છે.
અચ્છા બંદા હમ
કાળિયો ક્યાં આવી ગયો છે?
આયા છું ઘરમાં.
ઘરની માથે છે.
કાળા
યા બ્રે
બોલો કિલ નથી થયો હજી.
એ આગળ જવું પડશે. આ ઓલી બાજુ નીકળે, જમણી બાજુ ડોડું. એટલે અહીંયા તો રસ્તો જ નથી પહોંચડી. ઓલી બાજુ ભાગો ડોડા, આ નીકળ, ત્યાં લોડા મરી જાય. પીછી આ બાજુ આય બોટિયા.
છી
હાલો છેલ્લા ચાર બંદા બુજા થઈ જાય. આપણે બે છે ડોડા એમાં સમજીએ.
આયા વાંધો નહીં ભોસડી. આવો હમણાં તને લગ જાઉં.
જો આવે આવે થોડી ના ડાબી બાજુથી. ઘેરા ખાઈ લ્યો, ઘેરા ખાઈ લ્યો. એ જ આવી ગયા.
એ લે ગોળી. ઓલો દબાય, ઓલો દબાય, સ્કિલ દબી દેશે શોર્ટમાં.
એસવીડી નો એક જ કિલ થયો. આ ઉભા રહો, હું આવું, હું આવું, ઉભા રહો. બે બે થી મામો પાણી
એક જ ગોળી છે.
કેમ પણ મારી લીધો?
કાળિયા લઈ લીધું, વાંધો નહીં, મરી મરવો પડે.
કિલ લઈ લીધો.
અરે એ કિલ સોરજ છે ઈ, કાંઈ વાંધો નહીં. હાલો છેલ્લા છેલ્લા બે કા ત્રણ બંદા, ત્રણ બંદા છે.
હા એક જ છે, આ એક છે.
મરવાનો જતા કોઈ.
હું જાઉં છું ત્યાં છે.
મરવા આમ ક્યાં ગ્લુ ખોટી પકડે.
અરે અરે એમ જોવું પડે ભાઈ, મને હેડ નો દીધા ભોસને છેલ્લે છેલ્લે મરી જાઉં છું. અને હેડથી નથી પાંચસો. સોરી સોરી, આગળ કાળી કાળી હોજ હોજ કાળી હોજ કાળી હોજ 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 કાળી હોજ કિલ સોરો છે કાળી હોજ બંધો.
સ્કિલ દબી દે.
હેડ માદાર ચોદ
હાલે પછી
ન્યાથી એમ મારે
બોટા સમજો બંધ ચોદ મને. એક એલિમેન્ટ,
હાલો કોને કે લેવું?
છેલ્લો
હલે એક એલિમેન્ટ થઈ ગયો. એક કાળિયા પાસે છે.
સ્કિલ દબી દે. કિલ લે, કિલ લે, લે લે યા
હાટ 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 લે લે લે
અરે ભોસડીને
રહી ગયો, રહી ગયો, રહી ગયો ને.
મારી બોલ લે લે હાલ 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 હાલ
હા
સોરી સોરી
મોન્ટીભાઈ રેમા ગાજ ગજબ
કિલ સોરણીએ
રમી ગયો હું જોનમાં જા. ના ભાઈ, હું રમી ગયો દર વખતે.
મારી સ્ટીક તે મારી મારી
કેવું રેમા મોન્ટીભાઈ ગાજ.
હું રે હું સોધી ના.
હું
કાળિયા હેદે બોટિયા હેદે ગાજ. આને કેવા ગયા ભલે ગાજ.
હું રમી ગયો, હું રમી ગયો હું.
હું રહી ગયો.
જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઈબ કરો યાર. તો વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો, શેર. હવે બને રહો ચેનલની અંદર ઢીલા.